વીર વત્સલ અતિ સ્વામી શ્રીજી ધામ છે, જેણે સ્વાશ્રય કર્મ યોગે અનુપમ સ્થાપી
જે યજમાનોએ બૂટ ચંપલ પહેરી રાખ્યા હોય તેમને પ્રાર્થના છે કે આપ જ્યાં છો ત્યાં જ નીચે તેને કાઢી દેશો.
પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
પવિત્ર મહાપૂજનમાં આપણે સૌ.
હરિ ઓમ. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા, ભદ્રં પશ્યેમાક્ષભિઃ યજત્રાઃ સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાંગું સસ્તનુભિઃ સુખ કરે સત્સંગ. શ્રી હરિ કૃષ્ણ શ્રી હરિ શ્રી કૃષ્ણ ઘનશ્યામ, ભક્તિ નંદન ધર્મ કિશોર વર્ણી સુંદર શ્યામ. નીલકંઠ સહજાનંદજી સ્વામિનારાયણ નામ, ષડ અક્ષરનો સમરથ આ મંત્ર મહાબળવાન. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. નારાયણ મહારાજ હરિવર જીવન પ્રાણ, સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. કામિલ કાબિલ સર્વોપરી પ્રાણાધાર હે પ્યારા, લહેર ખડા લહેરી કો લીલા ઠાકોરજી હે ન્યારા. શ્રી રાજાધિરાજ હૈ વિશ્વ પાડ હૈ અધમો તારણ, શ્યામ મનોહર વિશ્વ વિહારી વાલમ પતિત પાવન. શ્રી બાવરિયા રંગ બિના સલુણા હે સુખ સાગર, સુખદાયક હે પૂરણ કા મોહન વનમાળી કર.
ચતુર સુજાણ હે કામણગાર ખાતીલા મરમાળા બહુનામી મમ હૃદય વસો શ્રીજી સદા કૃપાળા. બહુનામી મમ હૃદય વસો શ્રીજી સદા કૃપાળા. નામધેયં શ્યામાં સીતાં દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ ત્વાં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે.
આવો આપણે સૌ ઓરડાના પદ દ્વારા ઠાકોરજી પધાર્યા છે ત્યારે હૈયે કેવા ભાવ થાય છે તે ભાવ આપણે સ્વયં ગદગદ કંઠે ગઈને, સ્વયં ભગવાન પધાર્યા હોય તો આપણે જ ગઈને તેમને આપણો ભાવ વ્યક્ત કરવો છે.
કાલી ચોકરી પ્યાર બેઠા પ્રીત શૂરે, બેઠા પ્રીત શૂરે, લઈને સર્વે મુક્ત સમાજ પ્રેમે પૂજન કરું રે. રસિયા વાલમ તારું આજ સુંદર શોભતા રે, સુંદર શોભતા રે. મુક્તો સાથે શ્રીજી મહારાજ ગોથી ગુલાબના રે, કંઠે આરોપ્યા મેં હાર લઈને વારણા રે, લઈને વારણા રે, ચરણે લાગી વારંવાર.
પુષ્પાંજલિ કરવી છે કે જેમ પુષ્પોની સુવાસ હંમેશા બધી જ જગ્યાએ પ્રસરાય છે, તેમ હે પ્રભુ, હે સાહેબજી મહારાજ, અમારું કાર્ય, અમે જે આપનું કાર્ય કરી રહ્યા છે એની સુવાસ પણ આ પુષ્પની જેમ પ્રસરાય અને અમે પણ આ પુષ્પની જેમ આપના બળે મહેકી ઉઠીએ. અમારા બળે નથી કરવું, પણ આપણા બળે, આપના બળે અમે કરવું છે, તો અમે પણ આ પુષ્પની જેમ મહેકી ઉઠીએ. એ ભાવથી આવો મંત્ર પુષ્પાંજલિના શ્લોકથી આપણે જોડાઈએ.
મંદાર કુંદ કરવીર લવંગ પુષ્પે ત્વાં યોગી સંતતમહં પરિપૂજયામિ. જાતિ જપા બકુલ ચંપક કેતકાદિ નાનાવિધાનિ કુસુમાનિ ચ તર્પયામિ. હરિ ઓમ.
યજ્ઞેન યજ્ઞમયજન્ત દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન તે હનાકં મહિમાનઃ સચન્ત્ર યત્ર પૂર્વે સાધ્યાઃ સન્તિ દેવાઃ. ॐ રાજાધિરાજાય પ્રસય સાહિને નમો વયં વૈશ્રવણાય કુર્મહે સમે કામાન કામ કામાય મહ્યં કામેશ્વરો વૈશ્રવણો દદાતુ. કુબેરાય વૈશ્રવણાય મહારાજાય નમઃ. ॐ સ્વસ્તિ સામ્રાજ્યં ભોજ્યં સ્વરાજ્યં વૈરાજ્યં પારમેષ્યં રાજ્યં મહારાજમાધિપત્યમયં સમંત પર્યાય સ્યાत् સાર્વભૌમઃ. સાર્વાયુ શાંતાદા પરાદાર પૃથિર્વૈ સમુદ્રપર્યન્તાય એકરાડિતિ તદપ્યેષ શ્લોકોભિગીતો મરુતઃ પરિવેષ્ટારો મરુતસ્ય વસન્ ગૃહે આવીક્ષિતસ્ય કામપ્રેર્વિશ્વદેવાઃ સભાસદૈતિ. ॐ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાत्. ॐ સહજાનંદાય વિદ્મહે સાક્ષરાય ચ ધીમહિ તન્નઃ સ્વામી પ્રચોદયાत्. શ્રી અક્ષર પુરુષોત્તમાય ભક્તમંડળ સહિતાય ઇમાં પુષ્પાંજલિં સમર્પયામિ.
સૌ પુષ્પ પાંદડીઓને આપ ઠાકોરજીના ચરણોમાં અર્પણ કરશો તે પ્રાર્થના છે.
પાપડ વડી વઘારી બંતાક વાલોડના શાક કર્યા મેં તો ચોળા ફળી ચમકારી મારે ઘેર આવ્યા છોગલા ધારી મારે ઘેર આવ્યા છોગલા ધારી. કાજુ કમોદના ભાત કર્યા મેં તો દાળ કરી બહુ સારી. લીંબુ કાકડીના લેજો અથાણ કઢી કરી છે કાઠિયાવાડી મારે ઘેર આવ્યા છોગલા ધારી મારે ઘેર આવ્યા છોગલા ધારી.
હે શ્રીજી મહારાજ જમો. હે ગુણાતીતાનંદ સ્વામી મહારાજ જમો. હે ગોપાળાનંદ સ્વામી મહારાજ જમો. હે શાસ્ત્રીજી મહારાજ જમો. હે યોગીજી મહારાજ જમો. હે સાહેબજી મહારાજ જમો. હે સર્વ પ્રગટ ગુણાતીત સ્વરૂપો જમો જમો જમો. હે પ્રત્યક્ષ ધામ ધામીને મુક્તો જમો જમો જમો. હવે આપણે જળ અને મુખવાસ અર્પણ કરશું. જળ ઘેલાની
જારી ભરી છે, ચડું કરો ને મારા સ્વામી. હળવે હળવે જળ પીવો તમે, અવતારના અવતારી, મારે ઘેર આવ્યા છોગલા ધારી, મારે ઘેર આવ્યા છોગલા ધારી. લવિંગ સોપારીને પાન બીડો વાળી તાજેલજી જાવંતરી સારી. ઈશદીન આવો તો ભાવે કરી ભેટું એમ માંગે છે રામ બ્રહ્મચારી, મારે ઉદારા અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત તરશે આ અવસર. કરુણાનિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સિદ્ધિ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય અંતરયામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, ગુણવંત બહુનામી, ઓમ જય સદગુરુ સ્વામી.
સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
કૃપા કરો મુજ
ઉપરે સુખ નિધિ સહજાનંદ, ગુણ તમારા ગાવવા બુદ્ધિ આપજો સુખ કંદ. અક્ષર પુરુષોત્તમ જે પૃથ્વી ઉપર પધાર.
આપ આ મહાપૂજામાં દિવ્ય સ્વરૂપે પધાર્યા તેમ સૌ પર આપની અપાર કૃપા માની આપના ચરણે નતમસ્તકે ભાવ ભર્યા વંદન ધરીએ છીએ.
એટલી વર્સેટાઇલિટી દાદાએ આપણને દર્શન કરવા માટે ઉપલબ્ધ કરી આપી છે. હવે એમ થાય કે આપણે તો ઘર આંગણે જ પ્રસાદી છે, પણ જો આ બધાની ભક્તિની વાત ન કરું તો હું ખરેખર જેને કહેવાય ને કે ભૂલ થાપ ખાઉં છું, એટલે હું ખાસ ઊભી થઈ છું. એકબીજા સાથે કોઓર્ડિનેશન કરે, વર્ષા ઋતુ હોય, વરસાદ પડે, એક દીકરી પહોંચી જાય, વ્યવસ્થા કરે, બીજી દીકરી મહાપૂજા કરાવે, એવા શ્લોકોના ઉચ્ચારણ કરે. આજુબાજુના ઘરોમાંથી, મિત્ર મંડળમાંથી પૂછ, અમારા સંતાનો છે, પણ એ સંતાનોને આ સંતો જે સંતત્વનું સિંચન કરે છે, જે પ્રેરણા આપે છે, જે એમનામાં જોશ જુસ્સો પૂરે છે, કે એવું સાધન કરી દીધું મહાપૂજાનું. શાંતિદાદાને યાદ કરીએ કે મહાપૂજા કરાવવાનું આહવાન કરતા. મને કાલે જ એક દીકરી જોડે વાત થઈ તો કે દાદા, હું પ્રાઇમરીમાં હતી ને ત્યારે મને કહેતા કે આપણે મહાપૂજા કરવી છે. અત્યારે એકચ્યુઅલી તમે દીકરીઓમાં જુઓ ને તો સાતવી બરોડા કે નાની નાની દીકરીઓ બરોડાની કે ઇવન આપણે મંડળની એ મહાપૂજા મોઢે બોલતી થઈ ગઈ છે. આ શાંતિદાદાનો બોલ હતો અને આપણે જોઈએ છે કે અત્યારે પૂરો થઈ રહ્યો છે.
આવું શાંતિદાદાએ સિંચન કર્યું છે, એ એમનું તપ હતું. પણ આપણને વિચાર કરીએ કે કેવું સ્વરૂપ કે મહાપૂજાનું એક સાધન આપી કે જેમાં આપણે મહારાજને આહવાન કરીએ. મહારાજ સ્વયં સાક્ષાત ગુરુહરિ સાહેબજી પ્રગટ
હોય ગદગદ કંઠે પ્રાર્થના કરીએ કે સ્વયં પ્રભુ હે સાહેબજી મહારાજ, આપ ઉપસ્થિત થાઓ અને અમને દર્શન દેવા પધારો. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.